સુરતમાં રક્ષાબંધન પર્વને લઈ સરથાણા નેચરપાર્ક મુલાકાતીઓથી ઉભરાયું હતું. 21,700થી વધુ મુલાકાતીઓએ નેચર પાર્કની મુલાકાત લીધી હતી, જેથી મનપાને 6.44 લાખની આવક એક જ દિવસમાં થઈ હતી. રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવા આવેલા બહેનો અને ભાણેજો સાથે ભાઈઓએ સરથાણા નેચર પાર્કની મુલાકાત લેતા એક જ દિવસમાં 21,700 મુલાકાતીઓ આવતા પાલિકાને 6.44 લાખની આવક થઈ હતી. સુરત શહેરના સરથાણા નેચરપાર્ક 81 એકરમાં ફેલાયેલું છે. આ નેચર પાર્કમાં વિવિધ પ્રજાતિના પ્રાણીઓ અને પક્ષીઓ રાખવામાં આવ્યા છે. આ સાથે 27 પ્રજાતિના 294 પક્ષીઓ પણ રાખવામાં આવ્યા છે. પ્રવાસીઓની સુવિધા માટે બેટરીથી ચાલતી બસ અને દિવ્યાંગ અશક્ત મુલાકાતીઓ માટે વ્હીલચેર જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે અને ટિકિટના દર સામાન્ય રહેતા રક્ષાબંધનના દિવસે મોટી સંખ્યામાં મુલાકાતીઓએ નેચર પાર્કની મુલાકાત લીધી હતી, જ્યાં એક જ દિવસમાં 21,700 મુલાકાતીઓના પગલે પાલિકાને 6.44 લાખની આવક થઈ હતી. દર વર્ષે નેચર પાર્કમાં અંદાજે 10 લાખથી વધુ મુલાકાતીઓ મુલાકાત લે છે, જેમાં દિવાળી અને ઉનાળુ વેકેશનમાં ભારે ભીડ રહેતી હોય છે. Bureau report, S24 news, Surat.